કોઈ કોઈ રેસીપી એવી હોય કે આપણે જે નાનપણથી ખાતા આવ્યા હોય ને તોય ક્યારેય બોર નથી થતા. તો સેમ આજે મારા મમ્મીએ મસ્ત મજાના dhokla બનાવેલા હતા, જે હું નાનપણથી ખાતી આવી છું તો પણ એકદમ એ જ ઓરિજિનલ ટેસ્ટ સાથેના, અને ક્યારેય હું બોર નથી થઈ ખાવામાં. અને મારા મમ્મી બહુ બધા ટાઈપના dhokla બનાવતા રહેતા હોય છે, તો એમાંના આજે ગુજરાતના એકદમ આમ સ્પેશિયલ જે કહેવાય ને ટ્રેડિશનલ રીતવાળા idada બનાવેલા છે, જે મને બહુ જ ભાવે છે. અહીંયા હું idadaને આમનામય ખાઈ શકું છું, કોઈ બી વસ્તુ આની સાથે ચટણી, ચા કે કોઈ વસ્તુની જરૂર નહીં પડે તો પણ એટલા બધા ટેસ્ટી લાગશે અને બહુ ઓછી વસ્તુમાં બની જતા હોય છે. તો અહીંયા આપણે પ્રોપર માપ સાથે તમે બનાવશો ને તો પહેલી વારમાં એકદમ પરફેક્ટ બનશે. તો એના માટે 3 કપ જેટલા ખીચડિયા ચોખા લીધેલા છે, એક વાટકો એની સામે અડદની દાળ. તો આ વાટકાનું માપ લીધેલું છે, 3 વાટકા ખીચડિયા ચોખા અને 1 વાટકો અડદની દાળ, સાથે પોણો કપ જેટલું ખાટું દહીં. દાળ ચોખાને એકદમ સરસ ધોઈ લેવાના અને અલગ પલાળવાના. સાથે પલાળશો તો ઘણીવાર દાળના લીધે વાસ આવી જતી હોય છે dhoklaમાં, એટલા માટે હવે અહીંયા આપણે સરસ પલાળી, એટલે કે આખી રાત માટે પલાળી એને આપણે ધોઈ દીધેલા છે અને સવારે આ રીતે પીસી લેવાના. અને સૌથી પહેલાં તો એમાં દહીં કે પાણી નથી નાખવાનું, આમનામ ક્રશ કરવાના, એટલે કે એક આંટો આમનામ ફેરવવાના મિક્સરમાં, પછી દહીં કે પાણી નાખજો થોડું. તો આ રીતે કરશો ને તો એકદમ સરસ પીસાશે. પહેલી વારમાં નાખી દેશો તો પ્રોપર નહીં પીસાય. તો આ રીતનું થોડું અધકચરું હોય ને એ ટાઈપનું પીસવાનું, એકદમ આમ સ્મૂધ નહીં. તો આ રીતે દાળ અને ચોખા બે આપણે પીસી લીધેલા છે અને આને જો આ રીતે સરસ રીતે 3થી 4 મિનિટ માટે ફેંટવાનું છે. તો આ રીતે એનો આથો સરસ આવશે. અત્યારે વાતાવરણમાં ઠંડક છે, અત્યારે અહીંયા વરસાદ પણ આવેલો છે આજે, એટલે એકદમ પ્રોપર જોવે એવો આથો નહીં આવ્યો હોય, પણ આથો તો આવેલો જ છે, એટલે વાંધો નહીં આવે. તો આ રીતે એને મેં ફરી 6 કલાક માટે ઢાંકીને રાખી દીધેલું હતું. તો 6 કલાક પછી જો આ રીતનો આથો આવેલો છે આપણે, અને બેટર એકદમ સરસ બની ગયું છે. અત્યારે ઘણી બધી જગ્યાએ આવું એટમોસ્ફિયર થઈ જ ગયું છે, બધે વરસાદને એવું છે. તમારા સિટીમાં વરસાદ છે કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ક્યાંથી મને જુઓ છો એ પણ મને કહેજો, તો મને પણ ખબર પડે કે ક્યાં ક્યાં વરસાદ થયો છે અને તમે મારા વ્યુઅર્સ મને ક્યાંથી જોઈ રહ્યા છે. તો જો આ રીતનું જાડું રાખ્યું છે આપણે બેટર, બહુ પાણી નહીં નાખવાનું, પછી જોઈએ એ પ્રમાણે એડ કરશું. હવે આપણે અહીંયા ઢોકળિયું એટલે કે સ્ટીમરને ગરમ થવા રાખી દઈએ. અને આપણે અહીંયા idada હોય ને એ એકદમ પતલા હોય છે, જે લોકો જાડા કરવા માંગતા હોય કરી શકે છે, પણ આ એકદમ પતલું લેયર હોય આનું. એટલે અહીંયા મેં 1થી 1.5 ચમચા જેટલું જ તમારે બેટરને અલગ લઈ લેવાનું, એકસાથે નહીં લેતા, એટલે કે બધામાં ઈનો કે સોડા નહીં નાખવાનો. આ રીતે એક એક ડીશ થાય ને, એટલે કે એક એક થાળી, એ પ્રમાણે જ તમારે કરવાનું હોય. તો અહીંયા મેં 1.5 ચમચા જેટલું લીધેલું છે ખીરું, એટલે કે બેટર. એમાં થોડું ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરી દીધું છે.
તમે બધામાં મીઠું એડ કરી શકો, પણ મેં અહીંયા નથી કર્યું. હવે આપણે અહીંયા મેં ગરમ પાણીનો યુઝ કરેલો છે. ગરમ પાણી આપણે થવા મૂકેલું જ છે, એમાંથી થોડું પાણી લઈ આ રીતનું બેટર થવું જોઈએ. જો તમને દેખાડું કન્સિસ્ટન્સી, જો આ રીતનું થવું જોઈએ, એકદમ સરસ રિબન પડે એ રીતનું થવું જોઈએ, એક સરખી ધારવાળું. હવે અહીંયા 1/3 ટીસ્પૂન જેટલો સોડા લેવાનો અને 1 ચમચી જેટલું તેલ. પછી આ રીતે એને ફેંટી લેવાનું એક ડાયરેક્શનમાં અને ગ્રીસ કરેલી ડીશમાં આપણે અંદર પાથરી દઈએ. તો આ એકદમ સરસ પતલું લેયર બનશે. આનાથી પતલું કરવું હોય તોય કરાય, મેં જે રાખ્યું એના કરતાંય તે, અને થોડું જાડું કરવું હોય તો પણ કરી શકાય છે. હું તમને દેખાડું કેટલું પતલું લેયર કર્યું છે મેં. અને આ રીતે પતલા હોય ને એવા idada બહુ જ સરસ લાગતા હોય ટેસ્ટમાં અને બધાને બહુ ભાવશે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બની પણ જલ્દી જશે. અહીંયા મેં ટ્રેડિશનલ રીતથી કર્યા છે, એટલે દાળ ચોખા પલાળીને કર્યા છે. તમે ઇન્સ્ટન્ટ પણ કરી શકો છો, પણ અત્યારે આપણે ટ્રેડિશનલ કર્યા છે તો તમે રાત્રે પલાળી સવારે ક્રશ કરીને રાખી દો અને પછી બપોરે કે સાંજે તમે એને ખાઈ શકો છો idada બનાવીને. તો એ રીતે આપણે યુઝ કરવાનું. અને અહીંયા આપણે કોઈ પણ જાતનો મરચાં કે કોઈ વસ્તુનો યુઝ નથી કર્યો, પણ તીખાનો ભૂકો એટલે કે તીખાનો પાવડર, અધકચરા તીખાનો પાવડર લેવાનો છે. તો આ રીતે ઉપરથી છૂટો છૂટો પાથરી દેવાનો, જે રીતે તમે તીખા, મતલબ અહીંયા તીખાની જ તીખાશ આવશે એટલા માટે. અને એને રાખી આપણે 10 મિનિટ માટે થવા દેવાનું છે. આ 10 મિનિટની અંદર થઈ જશે idada, કારણ કે એકદમ પતલું લેયર હોય એટલા માટે dhokla કરતાં પણ જલ્દી બની જાય છે. તો અહીંયા 10 મિનિટ થઈ ગઈ છે, આપણે એને સાઈડમાં રાખી દઈએ અને થોડું ઠંડુ થવા દઈએ, પછી જ કટ મૂકીએ, જેથી કરીને એક સરખા કટ મુકાય. દેખાવમાં જ ખબર પડી જશે કેટલા સરસ બન્યા છે, એકદમ સરસ જાળી પડી છે. તો આ રીતે એને નાના નાના કટ મેં અત્યારે મૂક્યા છે, તમે કોઈ પણ શેપમાં તમે મૂકી શકો છો. અને કોને કોને idada કે dhokla બહુ ભાવે છે કમેન્ટમાં જરૂરથી કહેજો, અને તમે લોકો બનાવો છો કે નહીં એ પણ મને જરૂરથી કહેજો. તો આપણે જોઈ લઈએ કેવા બન્યા છે. જો તમને મારા વીડિયો તમારા જીવનમાં થોડા પણ યુઝફુલ થતા હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકને પેજને પણ ફોલો જરૂરથી કરી દેજો. તો જો એકદમ મસ્ત બન્યા છે, જાળીદાર એવા, એકદમ પતલા એવા, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ ગઈ એવા idada બન્યા છે. હું તમને દેખાડું તો જોઈને જ તમને ખબર પડી જશે કે એકદમ સરસ મજાના સુપર સોફ્ટ એવા idada બનીને રેડી થઈ ગયા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.